અષાઢ મહિનામાં વદ તેરસથી અમાસ સુધી ત્રણ દિવસ આ વ્રત થાય છે અને આ વ્રત કરનારે સવારે વહેલા ઉઠી નાહી ધોઈ સ્વચ્છ કપડાં પહેરી માતાજીના મંદિરે જઈ ઘીનો દીવો કરવો અને ત્યારબાદ માતાજીની પ્રાર્થનાને પૂજન કરવા, દર્શન કરી ઘરે આવી એવરત જીવરતની કથા સાંભળવી અને બાદમાં એકટાણું ભોજન લેવું અને એ પણ મીઠા વગરનું મોડું ભોજન લેવાનું હોય છે. ત્યારે એવરત જીવરત બાવીસ જુલાઈથી શરૂ થનાર છે, જેની વ્રત કથા આપણે સાંભળીશું. જો આપને અમારો આ વિડીયો પસંદ આવે તો લાઈક કરશો અને સબસ્ક્રાઈબ કરશો. અષાઢ મહિનાના વદ તેરસથી અમાસ સુધી આ વ્રત કરવામાં આવે છે અને અમાસના દિવસે આખી રાત્રિ જાગરણ કરવાનું, માતાજીના નામનો અખંડ દીવો કરવાનો, આવી રીતે પાંચ વર્ષ સુધી આ વ્રત કરવાનું હોય છે અને પાંચમા વર્ષે આ વ્રતનું ઉજવણું કરવાનું. આ ઉજવણામાં એવરત જીવરત માની ગોયણી કરવાની હોય છે. પાંચ ગોયણી કરવાની અને ગોયણી કરેલી સૌભાગ્યવતી સ્ત્રીઓને જમાડી અને બંગડી ચાંદલા જેવી શૃંગારની વસ્તુઓ ભેટમાં આપવામાં આવે છે. અને હવે સાંભળીએ એવરત જીવરત માની વાર્તા. સોનવતી નામે એક નગર હતું. નગરમાં સોમદત્ત નામે એક બ્રાહ્મણ રહેતો હતો. તેને પત્ની તથા પુત્ર હતા. આમ ત્રણેય જણ સુખ શાંતિથી રહેતા હતા. થોડા વખત પછી પુત્રનું માગું આવ્યું અને સોમદત્તે કન્યા જોઈ પોતાના ઘરને અનુકૂળ કન્યા છે તેમ માનીને પુત્રના લગ્ન કર્યા. એકવાર આ વર વહુ બંને ફરતા ફરતા સોનાવતી નગરની બહાર પહોંચી ગયા. ત્યાં રસ્તામાં એક મંદિર જેવું લાગતા બંનેને દર્શન કરવાની ઈચ્છા થઈ અને જ્યાં મંદિરના પગથિયા ચડવા જાય છે ત્યાં જ વરને નાગ કરડ્યો અને ત્યાં ને ત્યાં જ તેનું મૃત્યુ થયું. કલ્પાંત કરતી વહુ પોતાના પતિના મૃતદેહને મંદિરમાં લાવી. રસ્તે જતી એક મજૂરણબાઈએ આ બધું જોયું. વહુને ઓળખી ગઈ ને ઉતાવળે પગલે ગામમાં જઈ વહુની સાસુને બધી વાત કહી. બ્રાહ્મણ તથા આડોશ પાડોશના માણસો દોડતા મંદિરે આવ્યા, પરંતુ આ બાજુ વહુએ મંદિરના દરવાજા બંધ કરી દીધા. સાસુએ મંદિરના દ્વાર ખખડાવી કહ્યું, બેટા દરવાજો ખોલ. પરંતુ વહુ દરવાજો ખોલતી નથી. આખરે કંટાળીને સવાર થાય ત્યારે વાત એમ વિચારીને બધા ગામમાં ગયા. રાત્રિનો પહેલો પ્રહાર થયો અને એવ્રતમાં મંદિરે પધાર્યા. જોયું તો મંદિરના દરવાજા બંધ છે. એમણે તો કમાડ ખખડાવી અવાજ દીધો કે મંદિરમાં કોણ છે? જે હોય તે કમાડ ઉઘાડે, નહીં તો મારા શાપનો ભોગ બનવું પડશે. વહુએ આ સાંભળી દરવાજા ઉઘાડ્યા અને જોયું તો કોઈ દેવરૂપ લઈને બાઈ ઊભા છે. હાથ જોડીને વહુએ પૂછ્યું, આપ કોણ છો? દેવી બોલ્યા, તે મને ઓળખી નહીં? આ મંદિર અમારી ચાર બહેનોનું છે, એવરત, જીવરત, જયા અને વિજયા, જેમાં હું એવરતમાં છું, પરંતુ આ અંદર કોણ સૂતું છે?
એવરતમાની વાત સાંભળીને વહુ બોલી, માડી મારા પર દયા કરો. પરણ્યાને થોડો જ સમય થયો ને મારા પતિને નાગે દંશ દીધો છે, જેનાથી તેઓ મૃત્યુ પામ્યા. માટે દયા કરીને મારા પતિને જીવતદાન આપો. એવરતમાં કહે છે કે હું જે કહું તે કરીશ? વહુએ હા માં જવાબ આપ્યો. વહુ કહે, હા માં, તમે જે કહેશો તે કરીશ. મારા પતિ જો જીવંત થતા હોય તો હું ગમે તે ભોગ આપવા તૈયાર છું. એવરતમાએ કહ્યું, તો તને જે પહેલું બાળક થાય તે મારું, બોલ છે તૈયાર? વહુ કહે, હા માં, આપીશ. પહેલું બાળક તમને આપીશ, પરંતુ કૃપા કરી મારા પતિને જીવત કરો. એવરતમાએ તેના પતિ ઉપર દ્રષ્ટિ કરી ત્યાં તો પતિના શરીરમાં ચેતન જણાયું. એટલામાં પહેલો પહોર પૂરો થયો અને એવરતમાં અદૃશ્ય થઈ ગયા. બીજા પહોરે વળી પાછું મંદિરનું બારણું ખખડ્યું. વહુએ દરવાજો ખોલ્યો તો કોઈ તેજરૂપ દેવી ઊભા છે. વહુએ હાથ જોડીને પૂછ્યું, માં, આપ કોણ છો? ત્યારે પેલા દેવી બોલ્યા, હું જીવરતમાં છું અને આ મંદિરમાં અમારા બેસણા છે, પરંતુ તું કોણ છે? વહુએ બધી વાત કહી, રડી પડી. આ કંઈક દયા કરું ને મારા પતિએ કહ્યું, તો હું કહું તે એમ કરવા તૈયાર હોય તો તારા પતિને જીવિત કરું. વહુ કહે, માં, આપ જેમ કહેશો એમ કરવા હું તૈયાર છું. જીવરતમાં કહે, તું સાંભળ, તારું બીજું બાળક થાય એ તારે મને આપી દેવાનું, બોલ છે કબૂલ? વહુ કહે, હા બા, કબૂલ. અને પછી તો જીવરતમાએ પણ તેના પતિના શરીર પર કૃપા દ્રષ્ટિ કરીને તેના પતિના શરીરમાં વધારે સલવડાટ થયો. ત્યાં તો જીવરતમાં અલોપ થઈ ગયા અને હવે વહુને થયું કે ચોક્કસ મારા પતિ સજીવન થઈ જશે. જે આમ તેણીના બંને ધરપત થઈ ત્યાં જ પાછા મંદિરના બાયણા ખખડ્યા. વહુએ દરવાજો ખોલ્યો તો જયામા ઊભા હતા. પોતાની બધી વાત જયામાને વહુએ કહી અને વહુએ કહ્યું, માં, આપ કંઈક દયા કરો. જયામાએ કહ્યું, તારે જે ત્રીજું બાળક થાય તે તારે મને આપવાનું. વચન જો તું મને આપે તો જ તારા પતિદેવને સજીવન કરું. જયામા કહે તેમ વહુ કરવા તૈયાર થઈ. એટલે જયામાએ પતિ પર દ્રષ્ટિ કરી અને તેનો પતિ પડખો ફર્યો. ત્યાં તો જયામા પણ અંતર્ધ્યાન થઈ ગયા. આમ રાત્રિના ત્રણ પહોર વીતી ગયા. ચોથો પ્રહોર થયો કે વિજયામાં આવ્યા. વિજયામાને જોઈને વહુ તો કરકરવા લાગી અને પોતાની કથની કહેતા બોલી, આપ મુજ દુખી પર દયા કરી મારા પતિને જીવિત કરો. વિજયામાં બોલ્યા, તું જો મારા કહ્યા પ્રમાણે કરે તો તારા પતિને સજીવન કરું. કરીશ માં, તમે જેમ કહો તેમ હું કરીશ. જીવ કહેશો તો જીવ આપી દઈશ, પરંતુ મારા પતિને સજીવન કરો. વહુએ બોલી.
દીકરી, તારું જીવ નહીં પરંતુ તારું ચોથું બાળક મને તું આપી દેજે. વિજયામાં બોલ્યા. ચોથું બાળક આપ્યું તમને માં, વહુ બોલી અને વિજયામાએ તેના પતિના દેહ પર કૃપા દ્રષ્ટિ કરી અને તેણીના પતિના આળસ મરણીને આંખો ઉઘાડી. બે પતિ પત્ની માના પગમાં પડ્યા. પછી વહુએ ચાર માતાજીને આપેલા વચનની વાત તેના પતિને કરી અને જ્યાં સવાર પડ્યું કે એક પૂજારીજી મંદિરે પૂજા કરવા આવ્યા. આ બે પતિ પત્નીને માતાજીની પૂજા કરતા જોયા અને તુરંત તે પૂજારીજી ગામમાં ગયા. બ્રાહ્મણના માતા પિતાને વાત કરી. સૌ પૂજારીની વાત સાંભળી હર્ષ ઘેલા થઈ મંદિર તરફ દોડ્યા. મંદિરે આવી પોતાના પુત્ર તથા પુત્ર વધુને હેમખેમ જોઈ બધાને આનંદ થયો. સૌ ઘરે આવ્યા. સમય જતા વહુને સારા દિવસો દેખાયા. બરાબર નવ માસે પુત્રનો જન્મ થયો. બીજે જ દિવસે રાત્રે એ વ્રતમાં આવ્યા ને વહુને કહ્યું, દીકરી જાગે છે કે ઊંઘે છે? જાગું છું માં, વહુ બોલી. આપેલું વચન યાદ છે ને? માં બોલ્યા. હા માં, આપેલું વચન કેમ ભૂલાય? વહુએ કીધું. તો લાવ મારો દીકરો. એવ્રતમાએ દીકરાની માંગ કરીને વહુએ પોતાનો દીકરો વચન પાળવા એવ્રતમાને સોંપી દીધો. પોતાના પતિના જીવન માટે પોતાના જણિયાનું બલિદાન આપ્યું. સવારે સાસુને ખબર પડી કે વહુની પાસે બાળક નથી. તેને કંઈ સમજણ પડી નહીં કે બાળકનું શું થયું. રાતમાં બાળકને કોણ લઈ જાય? ચોક્કસ આમાં કોઈ ગોટાળો છે. આમ થોડો વખત જતા વાત ભૂલાઈ ગઈ. વળી પાછું દોઢ વર્ષ વીતી ગયું. વહુને સારા દિવસો દેખાયા. સમય થતાં પાછો વહુને દીકરો અવતર્યો. જીવરતમાએ વહુ પાસે વચન મુજબની માંગ કરી. વહુએ તો વચન મુજબ બીજો દીકરો જીવરતમાને આપી દીધો. સવારે સાસુએ આવીને જોયું તો દીકરો નથી. વહુને ઢંઢોળીને પૂછ્યું કે વહુ, દીકરો ક્યાં છે? ત્યારે કહે છે વહુ કે રાત્રે માતાજી આવ્યા અને દીકરો લઈ ગયા. સાસુને વેમ પડ્યો કે નક્કી વહુ ડાકણ લાગે છે, જો છોકરાઓને ભરખી જાય છે, નહીં તો આમ ન બને. માતાજી તો દીકરા આપે, લઈ થોડા જાય. સાસુને લાગ્યું કે વહુ ખોટું બોલે છે, દીકરા બે ભરખી ગઈ અને માતાજીનું નામ આપે છે. હવે વાર બરાબર ને હવેની વાર બરાબર ધ્યાનમાં રાખીશું. સમય જતા વાર ન લાગી. વહુને ત્રીજી સુવાવડમાં દીકરો અવતર્યો. સાસુ વહુના ખાટલે બેઠી જાગે છે ત્યાં તો જયાબા આવ્યા અને ઘરમાં આવી ચારે બાજુ નજર કરવા લાગ્યા. નિંદ્રા દેવીને પ્રેરણા કરીને આખા ઘરના બધા સૂઈ ગયા. ખાટલે બેઠેલી સાસુ પણ ઝોકા ખાવા લાગી. પછી જયામાએ વહુને આપેલા વચનની યાદ દેવડાવી. વહુએ તો ત્રીજો દીકરો પણ આપી દીધો. સવારે સાસુ જાગીને જોયું તો દીકરો. સાસુએ તો રાડારોડ કરી મૂકી. હવે શું થાય? આખા ગામમાં વહુ ડાકણ છે ને ત્રણ ત્રણ દીકરા ભરખી ગઈ તેવી વાતો થવા લાગી. વાત ફેલાતી ફેલાતી રાજાના કાને પહોંચી. રાજાને નવાઈ લાગી કે કમાલ છે, માં દીકરા ખાય નહીં અને ડાકણ કદી થાય નહીં, નક્કી કંઈ ભેદ છે. તેમણે સાસુને કહેવડાવ્યું, હવે અમને બોલાવજો. સમય જતા વહુને ચોથી પ્રસૂતિ આવી. આ વખતે રાજા પોતે પહેરો ભરે છે, કારણ કે તેને જાણવું છે કે વાતમાં શો ભેદ છે.
ત્યાં તો અડધી રાત વીતી છે અને વિજયામાં ચોથા દીકરાને લેવા આવ્યા. પોતાની શક્તિથી બધાને નિંદ્રામાં નાખી બોલ્યા, વહુ બેટા જાગે છે ને? હા માં, વહુ બોલી. આપેલું વચન યાદ રાખ્યું છે કે ભૂલી ગઈ? વિજયામાં બોલ્યા, ના ના માડી, બરાબર યાદ છે. વહુ બોલી, તો લાવ મારો દીકરો. વિજયામાં બોલ્યા. વહુએ વચન મુજબ ચોથો દીકરો વિજયામાને આપી દીધો. સવારે બધાએ જોયું તો દીકરો ન મળે. સાસુ તો વહુને જેમ તેમ બોલવા લાગી, પરંતુ રાજાને કંઈક રહસ્ય લાગ્યું કે નક્કી કોઈ ભેદ છે. વહુને પાંચમી સુવાવડ આવી અને દીકરી અવતરી. સવારે સાસુએ જોયું તો દીકરી સલામત છે. સાસુને સંતોષ થયો, દીકરી કિલકિલાટ કરે છે. આથી વહુએ કહ્યું કે માં, મારે ગોયણી જમાડવી છે. સાસુએ કંઈ જવાબ આપ્યો નહીં. તેથી વહુ તો બીજા દિવસે સવારે વહેલા ઉઠી નાય ધોઈ ફૂલ પૂજાપો લઈ એવરત જીવરત માના મંદિરે પહોંચી. માતાજીને કહ્યું કે માં, મારે વ્રતનું ઉજવણું કરવાનું છે, માટે તમે ચારેય માતાજીઓ મારે ત્યાં ગોયણી થઈને આવો. આમ એવ્રતમાં જીવ્રતમાં વિજયામાં વહુને ત્યાં ગોયણીઓ થઈને જમવા આવ્યા. વહુએ તો ભક્તિભાવથી જમવાનું પીરસીને જમાડ્યા. ત્યાં તો ઘોડિયામાં સૂતેલી બાળકી રડવા લાગી. માતાજીએ કહ્યું, દીકરી કેમ રડી રહી છે? વહુ બોલી કે માતાજી, એને હિંચકો નાખનાર કોઈ નથી, જો ભાઈ હોય તો તે હિંચકો નાખે. ત્યાં તો ચારેય માતાજી બોલ્યા કે ભાઈ કેમ નથી, એને તો ચાર ભાઈઓ છે, લે આ તારા ચારેય દીકરા. આમ ચારેય માતાજીએ વહુને ત્યાંના ચારેય દીકરા પાછા આપ્યા અને આશીર્વાદ આપી અંતર્ધ્યાન થયા. પછી તો ગામમાં બધાને સાચી વાતની ખબર પડી. સાસુને પણ સાચી વાતનો ખ્યાલ આવ્યો અને જ્યાં સર્વેને સાચી વાતની ખબર પડી, સૌને આનંદ થયો અને સૌ સુખેથી રહેવા લાગ્યા. હે વ્રતમાં, હે જીવ્રતમાં, હે જયામાં, હે વિજયામાં, આપ જેવા વહુને ફળ્યા તેવા વ્રત કરનારને, કથા સાંભળનારને અને કહેનારને સર્વેને ફળજો.